મારી ઓલી લઈ ગયા ને એ બહુ ખોટાડી છે.
હમ
એ જ લઈ ગયા મારી.
નામ લખેલું છે.
હમ.
જય માતાજી, જય માતાજી, બાબા સીતારામ. કેમ છો બધા મિત્રોને? મજામાં? જય માતાજી, જય માતાજી, કેમ છો બધા? લાઈક કોમેન્ટ કરતા રહેજો મારા વાલા. મારા લાઈવમાં તમારું સ્વાગત છે. મારા લાઈવમાં નવા હોય તો મારી ચેનલને લાઈક કોમેન્ટ કરી નાખજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા શોર્ટ વિડીયોમાં કોમેન્ટ કરી નાખજો એટલે રિટર્ન મળી જશે ભાઈ. લાઈક કરતા રહેજો ભાઈ, લાઈક કોમેન્ટ. બધાને મારા જય માતાજી, બાપા સીતારામ. કેમ છો ભાઈ? હમ લાઈક કરતા રહેજો ભાઈ, લાઈક કોમેન્ટ કરજો. કેમ છો બધા?
ગાડી
લાઈક કોમેન્ટ કરતા રહેજો મારા વાલા. જય માતાજી બધાને, બાપા સીતારામ. જય મા મંગલમાં, જય દ્વારકાધીશ.
આવો આવો, જય માતાજી બધાને, બાપા સીતારામ. લાઈક કોમેન્ટ કરતા રહેજો ભાઈ, લાઈકમાં બાકી હોય લાઈક કરતા રહેજો. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને શોર્ટ વિડીયોમાં કોમેન્ટ કરજો તો અમે તમને રિટર્ન આપી શકવી. આવો આવો, કેમ છો બધા? ઓ ભાવનાબેન, નમસ્તે નમસ્તે, જય માતાજી. ભાવનાબેન, જય માતાજી, કેમ છો? જમા? જય માતાજી. લાઈક કોમેન્ટ કરતા રહેજો. લાઈક કોઈને થયું ભાઈ? એક લાઈક આવી. અગિયાર અગિયાર જણા તો એક ભાવનાબેનની કોમેન્ટ આવી ને લાઈક એની હોય એની. ભાઈ મજામાં આવો, મજામાં આવો ભાવનાબેન. તમારે કેમ છે? તમે કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. બસ મજામાં આવો ભાવનાબેન, તમારે કેમ હાલે છે? જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અમારી ચેનલમાં નવા હોય ભાઈ, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. શોર્ટ વિડીયોમાં કોમેન્ટ કરજો તો અમે રિટર્ન તમને આપી શકવી. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ ભાવનાબેન. મને બે દેખાય છે, તમને દેખાય એક દેખાય. એમાં એવું છે ભાવનાબેન, ગમે ને એક ઓછી જ દેખાય, ગમે લાઈવમાં હોય ને એને. રાધે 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 ભાવનાબેન. ભાવનાબેન, તમે ક્યાં ગામથી છો બેન? અમે જામનગરથી છીએ. જામનગરથી એમ ને? જય શ્રી રામ, જય શ્રી રામ, રાધે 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 મહાદેવ, હર હર મહાદેવ.
એ લાઈક કોમેન્ટ કરતા રહેજો ભાઈ. બધાને મારા જય માતાજી, બાપા સીતારામ, જય દ્વારકાધીશ. અમારી ચેનલમાં નવા હોય અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મારા વાલા. મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? આવો આવો. જય માતાજી. ભાવનાબેન, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો બેન. ને તમારી ચેનલ હોય તો અમારે શોર્ટ વિડીયોમાં કોમેન્ટ કરજો તો રિટર્ન આપી એકવી. ભાઈ, જે કોઈને ચેનલને હોય તો એ અમારા શોર્ટ વિડીયોમાં કોમેન્ટ કરજો તો અમે રિટર્ન પાછી આપી એકવી. અમારી ચેનલમાં નવા હોય અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબ પર એક કોમેન્ટ ખાઈ જાય આપણી. હા, રાધે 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 રાધે. ભાવનાબેન, તમને બ્લુ આપ્યું છે. કેમ છો બધા? મજામાં મારા વાલા? ભાવનાબેન, કોમેન્ટ કરો તો તમને બ્લુ આપ્યું છે મેં. ભાવનાબેન, જય માતાજી. ભાવનાબેન તમને જય માતાજી કહે છે. આવો ભાઈ આવો, જય માતાજી. કેમ છો ભાઈ? સાવડા સાહેબ આવી ગયા છે આપણે લાઈવમાં. આવો સાવડા સાહેબ, તમારું સ્વાગત છે. જયંતિભાઈ, ત્રણ લાઈક સાથે comment. Thank you, thank you ભાઈ. બ્લુ આપ્યું, લઈ લેજો. કેમ ભાવનાબેન? બ્લુ લેવાનું માણસો બધા બ્લુ માંગે છે, તમને આપ્યું છે તો તમે કયો લઈ લેજો. પછી પાછી કોમેન્ટ નથી થતી તેનું એના કરતાં નથી આપવાનું. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. જયંતિભાઈ, ભાવનાબેન, જય માતાજી, જય માતાજી. એવું નથી, બ્લુ હોય તો અમુક પિન થઈ શકે. બ્લુ હોય તો એ તો સારું. ભાવનાબેન, મને રિટર્ન મળી ગયું છે. જય માતાજી. જયંતિભાઈ, આપણું રિટર્ન મળી ગયું ને ભાઈ તમને? જય માતાજી, જય માતાજી, જય માતાજી ભાવનાબેન. જયંતિભાઈ, મેં તમને રિટર્ન આપી દીધું હો ભાઈ. ભાવનાબેન, એક શોર્ટ વિડીયોમાં કોમેન્ટ મારી દીજો ને મારા. હું ત્યાં હાલે ભાવનાબેન? જમી લીધું? જયંતિભાઈ, ભાવનાબેન, તમે જમી લીધું, બાકી છે? જયંતિભાઈને મેં ત્રણ વાર ત્રણ દિવસ ચાર દિવસ પહેલાં રિટર્ન કરેલું હતું. જયંતિભાઈને ત્રણ ચાર દિવસ પહેલાં રિટર્ન કર્યું હતું એમને. જય માતાજી, જય માતાજી, જય માતાજી ભાવનાબેન. ભાવનાબેન, તમારે આઈડી બનાવેલી છે કે? મને બહુ ખ્યાલ નથી એટલે પૂછું છું. હું ત્યાં હાલે જયંતિભાઈ? જય માતાજી, જય માતાજી. પ્રવીણભાઈ, તમે જે રિટર્ન આપ્યો તેને રિટર્ન ન કહેવાય. તો ભાઈ, હું રિટર્ન કહેવાય? મેં તમારા શોર્ટ વિડીયોમાં કોમેન્ટ મારી દીધી છે, તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખી છે, તમારા વિડીયોને લાઈક પણ કરી છે.
મારા વિડીયોમાં, તમારા વિડીયોમાં બે ત્રણ વિડીયોમાં કોમેન્ટ કરેલી છે, લાઈક પણ કરેલી છે. મારા વિડીયોમાં કોમેન્ટ નથી આવી. આવી જો ને, મેં કોમેન્ટ તમારા ત્રણ વિડીયોમાં કરેલી છે, કોમેન્ટ કરી છે, વિડીયોમાં લાઈક કરી છે અને સબસ્ક્રાઈબ કરી છે. ને જે મેં કોમેન્ટ કરી છે ને એની ઉપર તમે પાછી લાઈક હતન કરેલી છે તમારા વિડીયોમાં. મારી કોમેન્ટ તમે જયંતિભાઈ જોઈ છે ને પછી એની ઉપર તમે લાઈક હતન કરેલી છે કોમેન્ટ ઉપર. બોલો બોલો ભાઈ, જય માતાજી, બાપા સીતારામ. તમે જે લાઈક કોમેન્ટ કરી તે મારા વિડીયોમાં, તમારા જ વિડીયોમાં, તમારો વીડિયો ઓલો મેલડીમાંનો છે, છોકરો ખમા ખમા કરે છે અને મેલડીમાંનું વાગે છે ગીત ને એમાં મેલડીમાંનો ફોટો મેકેલો છે, એ વિડીયોમાં મેં મેકેલો છે. પહેલો જ વીડિયો છે તમારો એ. એમાં કોમેન્ટ નથી મળે એમ? અરે ભાઈ, મેં તો કોમેન્ટ કરી છે, તો હું આડે જોઈ દઉં, લાઈવ બેન કરું ત્યારે. મેં કેમ કે મને ખબર છે, મેં બે વિડીયોમાં તમારો કોમેન્ટ મારેલી છે, તો હું આડે પાછું તમારી આઈડી જોઈ લઉં, આડે હું પછી તમને પાછું તમ તારે પાછા કોમેન્ટ કરી દઉં.
એ સાડા દસે હું લાઈવ છું ને ત્યારે તમે મને કોમેન્ટ કરી, મેં લાઈવ બંધ કર્યું ને તરત જ મેં તમને રિટર્ન આપ્યું હતું, પણ તમારામાં આવ્યું નહીં હોય તો બહુ કેમ ઓલું થાય? મને મને સાડા પાંચ લાઈવ બંધ કરું ને એટલે હું પાછું લ્યો ને હું જોઈને પાછું કોમેન્ટ કરું તમારામાં. લાઈક કોમેન્ટ કરતા રહેજો મારા વાલા. બધાને જય માતાજી, બાપા સીતારામ, બાપા સીતારામ. કેમ છો બધા મારા વાલા? આવો આવો, કેમ છો? લાઈક કોમેન્ટ કરજો ભાઈ.